હાસ, બસ મારા અશોક અને એ છોકરીના લગ્ન થઈ જાય ને પછી તો હું રાજીના રેડ. અરે એ છોકરી અને મારો અશોક શું જોડી જામશે. પછી તો સોસાયટીમાં હું બધાની સામે વટફેર ફરીશ કે મારી વહુ એ નોકરિયાત છે, રૂપિયા કમાઈને લાવે છે. જોયું?
હા મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
હા,
જો આ તારા જ વિચાર કરતી હતી ને તારી જ વાત કરતી હતી, હવે તો એકલા એકલા બબડવાનું મન થઈ જાય છે. શું કહું તને?
કઈ વાત ઉપર આમ થાય છે?
કઈ વાત પર? તું કેવી વાત કરે? કઈ વાત એટલે બેટા તને ખબર નથી, આ જે છોકરી તને જોવા આવી હતી કેટલી સરસ છોકરી છે, કેવી સરસ મજાની છે. અરે હું તો રાજીની રેડ થઈ ગઈ. આવી છોકરી મારા ઘરની વહુ બને પછી મારે કાંઈ જોવાનું રહે જ નહીં ને. અરે બેટા ભણેલી ગણેલી સંસ્કારી અને કેવી સરસ નહીં?
પણ મમ્મી, મારે એની હારે નથી લગ્ન કરવા.
હા, કેમ?
અરે એ છોકરી જોઈતી કેટલી ફેશનેબલ છે, પણ ઈ કેટલી ભણેલી ગણેલી છે, તમે જોવો તો ખરા.
અરે ભલે ને ફેશનેબલ હોય.
મારે એની હારે સેટ ન થાય.
અરે કેમ ના થાય? તારે લગ્ન તો ત્યાં જ કરવાના છે. મેં સોસાયટીમાં બધાને કહી દીધું, મારા ઘરે પરણીને આવશે ને તો એ વહુ આવશે ભણેલી ગણેલી અને નોકરિયાત વહુ.
પણ
અરે નોકરી કરતી હશે, રૂપિયા કમાતી હશે, સારા સારા કપડાં પહેરીને ફરતી હશે, સોસાયટીમાં આપણું નામ ગાજે, નામ ગુંજી ઉઠશે. તને શું લાગે છે? અરે પણ બણ નહીં કર, તારા બાપાની વેડે ન ચાલ. અરે બેટા હું તારું છે ને ભવિષ્ય ઉજ્જવળ જોઈ રહી છું. મને ખબર છે એ છોકરી આ ઘરમાં વહુ બનીને આવીને પછી જો તું તારા વાલા ન્યારા થઈ જશે. અરે બેટા તું ક્યાંથી ક્યાં પહોંચી જઈશ.
અરે મારે નથી પગવું, એક તારા મંડાએ જ ગયા. તમે જરીક વિચાર તો કરો, ઈ ક્યાં ને હું ક્યાં.
હા, તું અહીંયા ને એ અહીંયા આમ.
મમ્મી, તમે કેમ સમજતા નથી?
સમજ તો તું નથી. તું સમજ, તું સમજ અશોક, મારી વાત સાંભળ.
મારે
ભણેલી ગણેલી છોકરી તારી પત્ની બનીને આવે તો સમાજમાં તારું નામ કેવું રહે? નોકરી કરતી હોય તો આ લોકો સમાજના લોકો કેવી વાત કરતા હોય. હા જો કે રીચાની વહુ તો નોકરી કરે છે, રૂપિયા કમાઈને લાવે છે. આ હા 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 હા. પછી તો તું જો હું આમ ઠાઠ માઠથી બેસીશ અને પછી કહીશ, વહુ બેટા રૂપિયા લાવ્યા, વાહ કેવું.
તમારા રૂપિયા જોતા હોય ને તો હું ડાયરેક્ટ તમને હવે પગાર આપી, મારા પપ્પાના હાથમાં નહીં દઉં.
મારી વાત સાંભળ, રૂપિયાની વાત જ નથી.
તો
મારે તો વહુ નોકરિયાત જોઈએ. મારી આ ડિમાન્ડ છે અને એ તારે પૂરી કરવી પડશે. અને તું નહીં કરે તો હું કરીશ. મારે એ જ છોકરી મારા ઘરની વહુ બનવી જોઈએ, મેં નક્કી કરી લીધું છે. હવે તું કે, તારા બાપા કે કે તારા દાદા કે, કોઈ પણ કે, હું માનવાની નથી.
માનવું પડશે મમ્મી, આપણા કુટુંબમાં કોઈ કોઈ વહુ છે ને નોકરી કરે છે?
કે એટલે કોઈ ના કરે તો શું મારે મારા આવનારી વહુને નોકરી નહીં કરવા દેવાની?
બધાય વાતો કરશે.
અરે બધાની છોડ ને, આપણી કર ને. અરે બધા થોડી કઈ આપણું ઘર ચલાવવા આવે છે? અને બધાને પોગી વળે આ તારી માં, તને ખબર છે ને?
બધી ખબર છે મને કે તમારી જીભ તો બહુ હાલે છે, તમે બધાને પૂગી જાઓ. પણ હું તમને શું કહું, આપ હાવ ફેશનેબલ છે અને નોકરીવાળી વધારે ભણેલી છે.
મારી સામે તમે એને, તમે હું કામ એમ કરો છો? હું એમ કહું છું.
અરે હું જે કરું છું એ બરાબર કરું છું. પછી તને પણ એમ લાગશે કે મારી માએ જે કર્યું ને એ મારા માટે બરાબર કર્યું. સરસ મજાની છોકરી મારી વહુ બનાવીને લાવ્યો, મારી પત્ની બનાવી. અરે તું બેટા રાજીનો રેડ થઈ જઈશ. સમાજમાં તું બે જગ્યાએ લઈને જઈશ તો લોકો કહેશે વાહ, અશોક અને એની પત્ની આવ્યા. તને ક્યાં ખબર છે બેટા, ભણેલી ગણેલી વહુ આવે ને અને નોકરી કરતી હોય એમાં, એટલે તો આપણું નામ ચાર ચાર ગણું ઊંચું થઈ જાય.
હા, થઈ જાય એ આપણે અહીંયા બરોબર. હવે આની આ વાત મારા સાસરિયા પક્ષમાં વિચારો, હું એની હારે જાઉં અને બધા એને વાતું કરે કે આ તો ભણેલી ગણેલી છે અને એની હારે છે ઈ.
અરે બેટા, કોઈ વાતો ના કરે. આ તારા મગજમાં કેવા ભ્રમ છે? અશોક, કીધું ને તારે લગ્ન તો ત્યાં જ કરવાના છે, પછી શું મગજમારી કરે છે?
પણ આખી જિંદગી મારે એની હારે કાઢવાની હોય.
હે ભગવાન, હે ભગવાન, મને સમજાતું નથી કે તું શું કરવા માંગે છે. હા,
બસ મારે છે ને એની હારે લગ્ન નથી કરવા.
તારે કરવા કે ના કરવા, મારે કરાવવા છે તારા લગ્ન એ જગ્યાએ.
એ કરતા આમ જો ગામડે તમ તાર ગમે એવી ગોતો, હું હા પાડી દઈ.
ના ભાઈ ના, ગામડાની તો આવશે જ નહીં, આવશે તો આજ આવશે, સમજે?
આણે હા કેમ પાડી, મને તો એ વિચાર આવે છે.
એને હા પાડી કારણ કે એને ખબર છે કે તારી સાથે એનું ઉજ્જવળ ભવિષ્ય છે. એ છોકરી દૂરદર્શી છે, તારી જેમ નથી. અને તું ત્યાં જઈશ ને તો તારો વટ પડશે, મારો છોકરો કઈ. અરે બેટા, મારી સામે જો, તારી માં તારા ભવિષ્યનો વિચાર કરી રહી છે. અરે મારી જગ્યાએ કોઈ બીજી માં હોય ને તો છોકરો કે ત્યાં પરણાવી દે, પણ હું તારા ભવિષ્યની ચિંતા કરું છું કે મારો દીકરો આગળ વધે, અરે એટલું બધું કમાય અને પછી એની વહુ સાથે ચાલીને જતો હોય ને સોસાયટીમાં મારી વાહ વાહ થાય. હું કોઈની વાત માનવાની નથી, તારા લગ્ન એ છોકરી સાથે થશે. ચાલ, હું તારા માટે સરસ મજાની કોફી બનાવું. મારો દીકરો, મારો લાડકો, મારો રાજકુમાર.
પતી ગયું. હવે આ કોઈની વાત ન માને, મમ્મી એટલે મમ્મી.
શું વાત છે હે રીચાબેન, ખોખારા ખાતા ખાતા આવ્યા ને?
ના ના, તો તમે વિચારમાં બેઠા હતા તો મને એમ કે કદાચ તમારા વિચારમાં કંઈ ખલેલ ન પડે એટલા માટે હું આવી. હા, કેમ છો, મજામાં?
બસ મજામાં છે. અને હું વિચારોમાં તો એટલા માટે હતી કે મારી વહુ છે ને કહીને ગયા છે કે આવતા મહિનેથી છે ને મારો પગાર વધારો થવાનો છે, એટલે હું વિચારતી હતી કે કેટલોક વધારો આવશે એમ.
હા, શું? હા બરાબર છે, વધારો તો આવશે જ તમારી વહુનો પગારમાં.
હા.
પણ મારી વાત સાંભળો ને, તમે થોડા દિવસો એટલે કે થોડા સમય પહેલા એવું મને કહેતા હતા કે તમારી વહુ, હા એટલે કે તમારા ઘરમાં નોકરિયાત વહુ ના આવે, એ તો આપણા દીકરામાં આવડત હોય ને તો જ આવે.
હા.
લઈ આવીને નોકરિયાત વહુ?
હા, તમે લઈ આવ્યા, મેં સાંભળ્યું, મને ખુશી પણ થઈ, પણ હજી
પણ શું?
પણ હજી એને ટકવા તો દ્યો ઘરમાં.
ટકવા દ્યો એટલે તમે કહેવા શું માંગો છો? હા, કે મારી વહુ ટકશે નહીં મારા ઘરમાં?
ના ના, ટકશે ને, આપણો સ્વભાવ સારો હોય ને તો ટકે.
એટલે તમે એમ કહેવા માંગો છો કે તમારો સ્વભાવ સારો છે એટલે તમારા ઘરમાં નોકરિયાત વહુ ટકી, મારો સ્વભાવ સારો નથી એમ કહેવા માંગો છો?
ના ના, તમે અર્થ કાઢી લ્યો એમ થોડું ચાલતું હોય. હું તો એમ કહું છું કે અમારા ઘરમાં બધા એનો સ્વભાવ સારો છે ને એટલે એ ટકી ગઈ છે. અને તમારા ઘરમાં તમારો સ્વભાવ તો મને ખબર છે, પણ પછી બીજાનો સ્વભાવ એ સારો હોવો જોઈએ ને.
એટલે મારા ઘરમાં બધા સ્વભાવના સારા જ છે. તમે કહેવા શું માંગો છો? તમારા ઘરના વખાણ કરો, તમારી વહુના વખાણ, ને આજે મારા ઘરે નોકરિયાત વહુ આવી ગઈ તો તમારા પેટમાં પડે છે, પેટમાં તેલ રેડાયું. તમને એમ હશે ને કે આના દીકરાને તો કોણ આપશે, હા મારો દીકરો તો ભણેલો ગણેલો છે, આના દીકરાને કોણ આપશે, એ વિચારી વિચારીને તમે આટલો સમય કાઢ્યો. પણ જોયું ને, મારા અશોક માટે લઈ આવીને નોકરિયાત વહુ.
હા તો, અને મને ગમ્યું. બસ હવે એ સરખી રીતે નોકરી કરીને ટકી જાય ને તો આપણે માનવાનું.
બરાબર, એટલે તમે એમ કહેવા માંગો છો કે મારી વહુ મારા ઘરમાં નહીં ટકે. આ તમારી વહુ ટકી ગઈ તો મારી શું કામ ના ટકે? વાહ રે વાહ, વિચારસરણી તો જુઓ કે તમારો સ્વભાવ નથી સારો, મારા ઘરમાં મારી વહુ ટકી ગઈ કારણ કે તમારો સ્વભાવ સારો છે. વાહ, પોતાની વાતને બધે જ મોઢે મીઠું મિયા બનવું છે અને બીજાને ખરાબ કહેવા છે.
એવું નથી રીચાબેન, હું જે કહું છું ને એનો તમે અર્થ સમજવાની કોશિશ કરો.
અર્થ શું સમજવાના? તમારા શબ્દો જ એવા છે કે અર્થ આપોઆપ સમજાઈ જાય. આમાં અર્થ સમજવા જેવું છે શું? પહેલા એમ કહેતા હતા કે નોકરિયાત વહુ નહીં આવે, વહુ આવી ગઈ તો કહે છે કે હવે ટકશે નહીં. અરે રેવા દો રેવા દો, એમ કહો કે પેટમાં તેલ રેડાઈ રહ્યું છે કે આના ઘરમાં નોકરિયાત વહુ આવી કઈ રીતે?
અરે ના રે ના, શું કામ મારે તેલ રેડાય? મારી વહુ તો છે જ ને નોકરિયાત. પણ હું એમ કહું છું કે જો બધાય માણા હરખા ન હોય ને, મારી વહુ એ નોકરિયાત છે, તમારી વહુ એ નોકરિયાત છે, પણ એ બંનેના સ્વભાવમાં તો ફરક હોય ને. મારી વહુ એવી હોય કે ભાઈ નોકરી કરે છે, પાછું ઘરમાંય બધું સાચવી લે છે. બની શકે કે તમારી વહુ નોકરી કરે છે પણ થાકીને આવે અને પછી જો ઘરમાં કામ ન કરે તો પાછું તું તું મેં મેં થાય ને.
હા, એટલે એમ કહો ને કે તમે ઈચ્છો છો કે મારા ઘરમાં તું તું મેં મેં થાય અને એ જોવાની તમને મજા પડે. અરે રેવા દો રેવા દો ભારતીબેન, બધી રીતે ઓળખું છું તમને, તમે કેવા છો ને કેવા નહીં. તમારા મનમાં કેવું છે કે મુખ મેં રામ ને બગલ મેં છુરી. મારા ઘરમાં બધું સારું થવું જોઈએ, પાડોશીના ઘરમાં ભલે ને કંકાસ ને હોળી અડકતી હોય, મારા બાપાનું શું જાય નહીં?
જો તમે જે વિચારતા હોય ઈ, પણ આપણા બંનેને વાત થઈ હતી એમ મારા ઘરે વહુ આવી અને એ નોકરિયાત આવી તો તરત તમને એવી ઈચ્છા થઈ કે ન થઈ કે ના ના, હું એ મારી વહુ નોકરિયાત જ લઈ આવીશ?
તમારી વહુને જોઈને નથી થઈ, તમારા શબ્દોને જોઈને થઈ હતી. ને તમારે અને તમને તો મેં કહ્યું હતું ને કે વટકે ભેર ઘરમાં નોકરિયાત વહુ લાવીશ, ને લાવીને રહી.
હા હા, તમે તો છો જ એવા શક્તિશાળી કે તમે જે ધારો ને એ તમે કરી જ શકો, એમાં મીન મેખ નહીં.
બરાબર. હવે તમે એવું જ બોલશો ને, હવે તમારી પાસે બીજું કંઈ રહ્યું નથી એટલે તમે મારી વાતના વખાણ કરશો, પણ મને બધી ખબર છે તમે કહેવા શું માંગો છો અને કરવા શું માંગો છો. રેવા દો, રેવા દો. હવે જો જે તો જેવા નસીબ, મારે આમ દીકરાના નસીબ સારા હતા તે આટલી સારી વહુ મળી ગઈ અમને. હા
હા હા, અને હું તો હજી એ ઈચ્છું છું કે મારી વહુ કરતાંય તમારી વહુ વધારે કમાતી થઈ જાય.
ઈચ્છા રાખવી અને ઈચ્છા માણસની અંદરથી અંતર આત્માથી નીકળવી ને એમાં બહુ ફરક છે. પણ તમે ચિંતા નહીં કરતા, હા, મારી વહુ અમારા સ્વભાવને લીધે ટકી પણ જશે.
હા હા, ટકી જશે. દેખા દેખી માણસને ક્યાંથી ક્યાં લઈ જાય છે.
હાશ,
થાકી ગઈ ને બેટા?
થાકી ગઈ. પણ ઘરે કોઈ આવ્યું હતું?
હા, આ બાજુવાળા રીચાબેન આવેલા.
જોયા મેં. હું આવીને ત્યારે ઘરની બહાર જતા હતા. શું લેવા આવ્યા હતા?
હમ. કાંઈ નહીં, વાતું કરવા, પોતાના ઘરની મોટી મોટી વાતો કરવા આવેલા.
પોતાના ઘરની મોટી વાતો? શું કહેતા હતા?
એમાં એવું બન્યું કે તું લગ્ન કરીને આવીને તો પછી મારી ખબર કાઢવા આવ્યા હતા ને મને કે કેમ હમણાં દેખાતા નથી ને આમ ને તેમ ને ઘરમાં શાંતિ છે ને? મેં કીધું હા, જો મારા ઘરે તો હવે વહુ પણ આવી ગઈ, એ મજાની કમાતી ધમાતી આવી છે ને પાછી સંસ્કારી છે, તે ઘરનું બધું સાચવી લીધું છે. તો લે એને એવું લાગ્યું કે હું એને કંઈક સંભળાવું છું, તો મને કે હું એવી જ વહુ લાવીશ. તો એ હમણાં મને કહેવા આવ્યા હતા કે જો હું એ વટની મારી એ જ વહુ લઈ આવી, કમાતી ધમાતી જ લાવીને ભણેલી જ લાવી, કહેવા આવ્યા હતા.
કેવા નહીં, એને સંભળાવવાનું કહેવાય. આ તમે એમને વાત કરી એટલે એમને પણ એવું થયું ને કે જો બા એવું કહી રહ્યા છે કે એમના ઘરમાં કમાઉ વહુ છે, ઘરનું ધ્યાન રાખે છે, એટલે મારે પણ એમનાથી ચડિયાતી વહુ લાવવી જોઈએ. અને એટલે તમને સંભળાવવા આવ્યા હતા કે તમારા ઘરમાં નહીં, અમારા ઘરમાં એવી વહુ છે.
હા, તે એ પહેલાંય મને કેટલુંય સંભળાવી ગયા હતા. મેં ખાલી પસ્તાપી વાત કરેલી, એણે મને એમ કીધું ને શાંતિ છે તમારે? મેં કીધું કે હા, આમ આમ છે.
તો મને કહે કે લે, તમે તો તમારી વહુના બહુ વખાણ કરો છો ને જાણે તમારા જ ઘરે કમાતી વહુ આવીને જુઓ, હવે તો હુંય કમાતી વહુ લાવીને જ રહીશ ને. હવે એના મનમાં શું હોય મને શું ખબર?
એ જ તો વાત છે ને બા, કે બધાના મગજ સરખા ન હોય. આ તમારે વાત કરવાની શું જરૂર હતી? આ પહેલાં તમે વાત કરીને એટલે અત્યારે એમને આ વાત કરી. હજુ છે ને આમને આમ જ ચાલતું રહેશે. તમે એમને કોઈ વાત કરશો ને એટલે એ વાત એનાથી ચડિયાતી કરવાની કોશિશ કરશે. હવે એ ઘરે એવું કરશે અને પછી પછી પાછું આવીને તમને સંભળાવશે ને આખી સોસાયટીમાં આવી રીતે બદનામી થશે.
તો બેટા, તું મને એમ કે એ આપણા ઘરનું પૂછવા આવ્યા તો હું ખોટી વાત કરું, વગોણા કરું?
ભગોણા કરવાની વાત નહોતી, પણ કમાઈ છે ને આ કરે છે ને તે કરે છે, આવું બધું કહેવાની શું જરૂર હતી?
એને
કહી દેવાય ને કે સારી છે, ઘર સંભાળી લીધું છે, બસ વાત ત્યાં પૂરી થઈ જાત ને.
એને ખબર છે કે તું નોકરી કરે છે, કારણ કે રોજ સવારે તું જાય એટલે એને દેખાતું તો હોય જ, એટલે એને ખબર જ હતી. અને બીજા બધા વાતો ન કરે કે ભારતીબાના ઘરે જે વહુ આવી છે ને તો મજાની કમાતી ધમાતી વહુ છે, એટલે એ પેટની વાત જાણવા આવ્યા હતા. અને મારો સ્વભાવ કેવો છે, મને કોઈ પણ વાત છુપાવી ન ગમે. એણે પૂછ્યું અને મેં વળી પસ્તાપી વાત કરી. મને હું ખબર કે એના પેટમાં કાતી છે.
હોબાળો તો થઈ ગયો ને હવે. મને તો ઉપાધિ થાય છે કે સોસાયટીમાં છે ને બદનામ ન કરે ને તો સારું, કારણ કે રીચા આંટી છે ને એનો સ્વભાવ તમને ખબર નથી. એ અહીંની વાત અહીંયા ને અહીંની વાત અહીંયા કરે એમ છે.
તો જો, એ એનો સ્વભાવ છે અને એના સ્વભાવને લીધે હું મારો સ્વભાવ બગાડું? હું એને એમ ખોટું કહું કે ના ના, મારા ઘરમાં વહુ છે તો એ ખાલી ઘર જ સંભાળે છે ને નોકરી? મેં તો જો એને બધી વાત કરી. મેં કીધું એ તો પગાર એ મને આપી દેતી હતી, તો મેં કીધું 1000 2000 તારા હાથ પર રાખ, બધોય મને નહીં આપી દે. મેં તો સારી વાત કરી. હવે એમાંય એને પેટમાં તેલ રેડાય તો હું શું કરું બેટા?
એ જ તો વાત છે ને કે આપણે જે બોલીએ છીએ સામેવાળા પણ એ જ વેમાં લે છે, એને એ જ વેમાં સમજે છે કે પછી ઊંધું સમજે છે. બધા છે ને સરખું ન વિચારતા હોય, બધાના સરખા મગજ ન હોય. હવે એને તો ઊંધી વાત લઈ લીધી ને, હવે આખી સોસાયટીમાં વાત કરશે તો બદનામી કોની થશે?
એની.
આ આપણી થશે. બધાને વાત કરવા માટે આપણું ઘર મળી જશે.
બેટા, ન મળે. જો તુંય છે ને ઊંધું સમજે છે ઉલટાના બધાને તો એમ થશે કે ના ના, ભારતીબાએ તો સાચી વાત કરી, પણ આણે એનું જોઈને, આ દેખાદેખીની વાત છે, આપણું જોઈને એ કમાતી ધમાતી વહુ લાવ્યા તો હવે એને પોસાય છે નથી પોસાતી એ તો મને કાંઈ ખબર નથી, કારણ કે ત્યાર પછી તો એ મને મળવા આવ્યા નથી.
કોને ખબર હવે. સાચું કહું ને તો મને તો એ આપણા ઘરમાં આવે છે ને એ જરાય ગમતું નથી.
હા પણ બેટા, આવે તો નાય કેમ પાડવું, પડોશી છે.
કહી દેવાનું કે મારે બહાર જવું છે, ટાઈમ નથી, પૂજા કરવી છે. જેટલી દૂરી રાખશો ને એટલું વધારે સારું, આપણા ઘર માટે શાંતિ રહેશે.
સાચી વાત છે તારી. અને લગભગ તો છે ને આપણા બારણા બંધ જ હોય, પણ હવે ક્યારેક જો હું ઓટલે બેઠી હોઉં ને તો એ આવી ચડે ને બેસે ને બેસે, એનોય વાંધો નહીં. અને કદાચ આમ કોમન વાત કરે ને તોય આપણને ગમે, પણ નહીં, જ્યારે આવે ને ત્યારે એ આવી જ વાત કરે, એટલે પછી હું તો કહી દઉં.
જોઈએ હવે શું થાય છે.
જવા દો. દેવાંગ ક્યાં છે?
દેવાંગ તો અંદર જ હશે જો.
ઠીક છે. હા, માવો ખાવાનું બંધ કરો ને, સારા નથી લાગતા.
તો આ પિયુષે ધાણા દાળની પડીકી આપી હતી એ છે, માવો થોડી છે. શું કંઈ પણ.
બહુ સારું.
જો, મારે છે ને ખાસ વાત કરવી હતી. આ તું જેવી રીતના આજે વહેલા ઓફિસેથી ઘરે આવી ગઈ ને, કાલે પણ એક્ઝેક્ટલી આ જ સમય પ્રમાણે આવી જ રીતે વહેલા આવી જજે.
ના, એટલે કઈ ખુશીમાં?
ના પાડી અને પાછી ખુશી પૂછે છે તો કહી દઉં, કાલે છે ને મારો એક ફ્રેન્ડ છે, એની બર્થડે છે અને બર્થડે પાર્ટીમાં આપણે બંને જણાએ જવાનું છે. એટલા માટે તું વહેલા આવજે, હું પણ વહેલો આવતો રહીશ. હવે બંને નોકરિયાત રહીએ આપણે, તો વહેલા મોડું થાય એના કરતાં સાથે સાથે મળીને જઈશું.
ના ના, હું નહીં આવું, તમે જઈ આવજો. હમ.
લે, હા, તારી ફ્રેન્ડને ત્યાં બર્થડે પાર્ટી હોય કે કંઈ ફંક્શન હોય, તને આમંત્રણ આવ્યું હોય તો હું તો આવું જ છું ને. તો પછી મારા મિત્રને ત્યાં કંઈ પણ ફંક્શન હોય અથવા તો કંઈ ઓર્ગેનાઇઝ કર્યું હોય તો તને વાંધો શું છે?
આ મારે છે ને કોઈને હવે વાતો કરવાનો મોકો નથી આપવો, ખાસ કરીને આપણી સોસાયટીમાં.
અરે પણ એમાં વાતો ક્યાંથી કરશે? લોકોને થોડી ખબર પડવાની છે કે આપણે લોકો બર્થડે પાર્ટીમાં ગયા હતા.
આટલી વાતો આપણી થાય છે એ ઓછું છે?
વાતો કઈ વાતો થાય છે? જો, મને એટલી ખબર છે કે આપણે બંને જણા કામ કરીએ છીએ, બહાર જઈએ આવીએ, અને જો આ નોકરીએથી આવ્યા પછી બંનેને મંદિરે જવાનો સમય છે, તો આપણે હારે જઈએ આવીએ. લોકો આવી બધી વાતો કરતા હોય, હવે એવું કંઈ કાને થોડી ધરવાનું હોય, નોર્મલ છે.
આપણા ઘરની બહુ ખરાબ વાતો થઈ રહી છે અને એમાંય તે આ તમારા બાના લીધે.
હા, આના હિસાબે ખરાબ વાતો?
તમારા બા અને આ રીચા આંટી, એ બંનેના લીધે આપણા ઘરની વાતો એમાંય થઈ જ રહી છે.
અચ્છા, હા, પેલી વાત જે એ દિવસે આપણે બહાર શોપિંગમાં ગયા હતા ને તે મને વાત કરી હતી.
હા, આખી સોસાયટી એવું કહે છે કે આ બંને છે ને એકબીજાના દુશ્મન છે, આ એકની સરખામણી, આ એકબીજાની સરખામણી કરે છે.
અરે પણ એમાં સરખામણી કરવાની વાત જ ક્યાંથી આવી?
આવી જ ને.
આપણે કંઈ થોડી એ લોકો કરે છે એવું કંઈ કરીએ છીએ તે આપણે સરખામણી કરીએ છીએ એવું થાય?
એ તો કરે છે ને. હવે બાએ તે દિવસે વાત કરી હતી કે મારા ઘરમાં નોકરિયાત વહુ છે, એટલે ત્યારે રીચાબેને એવું માની લીધું કે જોયું, આ મને સંભળાવી રહી છે કે મારા ઘરમાં આવી વહુ આવી છે તો હું પણ આના કરતાં ચડિયાતી વહુ લઈને આવીશ. જોયું, એવું જ થયું. અને આજે એ જ વાતે કહેવા માટે આવ્યા હતા બાને કે મારા ઘરે પણ આવી વહુ આવી ગઈ છે.
અરે પણ આમાં દેખાદેખી કરીને સરાસરી કરવાની કોઈ જરૂરિયાત નથી. અરે એમનું ઘર છે, એમના એમ અરે એમનું ઘર છે, રીચાબેને એમના ઘર તરફ જવું જોઈએ. હા, એમનો દીકરો અશોક ઓછું ભણેલો ગણેલો છે અને ઉપરથી ઘરમાં એમના પપ્પા તો એ પણ બધા દેશી લોકો છે. તો હવે એના ઘરમાં એની વહુ આવશે અને જો નોકરી કરશે તો પરવડશે કે નહીં પરવડે એમને જોવાનું છે. એમાં આપણને સંભળાવવા આવવાની શું જરૂર છે?
મને શું ખબર? હવે શરૂ તમારા બાએ કર્યું છે ને, તો તમારા બાને જ ખબર. એ તો એમ કહે છે કે હું તો એમનામ વાત કરતી હતી, મારે તારું નીચું થોડી પાડી દેવાય, મારે તારી સારી વાતો તો કરવી કે નહીં? પણ એટલી બધી કોઈની સામે વાત કરવાની શું જરૂર હતી? અને એમાંય તે માણસ તો જોવો કે કોની સામે શું વાત કરવી. હવે અહીંની વાત આયા ને ત્યાંની વાત ત્યાં કરશે.
પણ વાતો કરે એનો મને કોઈ વાંધો નથી. મને તો તકલીફ એ વાતથી છે કે રીચાબેને આ બધી વાતને આટલી બધી સિરિયસલી લેવાની કોઈ જરૂર નથી. હવે ભાઈ, કોઈનું ઝૂંપડું છે તો ઝૂંપડું છે, કોઈને બંગલો છે તો બંગલો છે. હવે બંગલો જોઈને ઝૂંપડું થોડું બાળી નખાય.
આ રીચા આંટી તો છે ને બંગલો બાળી નાખે એમ છે ને ઝૂંપડું બાળી નાખે એમાંય છે.
હા, અને પછી દેખાદેખી તો મૂકે એમાં છે જ નહીં, મને ખબર છે. હા જો ને, હા હું જેવા જેવા કપડાં પહેરું છું એવા એવા કપડાં જોઈ જોઈને એના દીકરાને પણ સલાહો આપતા હોય છે ઘણીવાર. હા, ઘણીવાર કહેતા હોય છે. આ અશોક મને બધી વાત કરે, મને કહે કે મારા મમ્મી તો આમ કરે છે, મારા મમ્મી તેમ કરે છે. હવે મારું બાઇક જોઈને એમણે જેને એમના દીકરાને કહ્યું કે તું પણ આવું સેમ ટુ સેમ બાઇક લે, બોલ.
જે હોય તે, આ તમે છે ને બાને સમજાવી દેજો કે હવેથી રીચા આંટી હારે કોઈ વાત ન કરે, એમને ઘરે ન બોલાવે અને એ પણ એમના ઘરે ન જાય.
લોજિકલી બાની કોઈ ભૂલ નથી, બાએ તો વાત કરી છે. હવે વાતને માથે જેણે ઓઢી ભૂલ એમની છે.
તો આપણે સંબંધ જ નથી રાખવો ને, એ જ તો કહું છું ને કે એ આપણા ઘરે ન આવે અને આપણે એમના ઘરે નથી જવું, એટલે વાત થઈ જાય પૂરી. એ આવે છે ને મને જરાય પસંદ નથી.
પડોશીઓ છીએ, પેલો સગો પડોશી કહેવાય. આ જો કાંઈક કોઈને કંઈ થયું તો એમાં
આવા સગા કરતા તો ન હોય ને એ વધારે સારું.
આવું તું વિચારે છે, બાકી મને ક્યારેય કોઈના પ્રત્યે આવું થતું નથી. અરે જેને જેમ કરવું એમ કરે, આપણે શું, આપણે શાંતિથી આપણી લાઈફ ના જીવીએ.
પણ મને એવું થાય છે તો તમે તમારા બા સાથે વાત કરી લેજો.
હશે, હું વાત કરી લઈશ. બસ જવું છે કે ઊભા રહેવું છે? પવન સારો આવે, ઊભા રહીએ.
ચલો. હા, તો તમે ઊભા રહો.
કાલે રજાનું તો કહેજે. હું પણ આવું જ છું ભાઈ, ખમને.